મેન મુદ્દો અમારો એ જ છે કે મારવાડીના વિદેશના જે સ્ટુડન્ટ છોકરા છોકરીઓ જે અહીંયા ભણવા માટે આવે છે જે ભણવા માટે આવે છે એ લોકોને મારવાડી કેમ્પસની અંદર જ રહેવાની સુવિધા હોવી જોઈએ અમે પહેલા પણ ઘણી વાર ઘણી રજૂઆત કરી રહ્યા છીએ આનાથી અમને બહુ તકલીફ છે જે અહીંયા લોકલમાં જે લોકો રહે છે અહીંયા જે નવી સોસાયટીઓમાં જે મકાન ઇન્વેસ્ટ કરી અને ભાડે આપી દે છે એ લોકોથી અહીંયાના જે જનતા જે રહે છે એ લોકોને મારવાડી ગૌરધળ અડાળા આ બધા વિસ્તારમાં બહુ જ ત્રાસ છે એ લોકોનો અમે ઘણીવાર રજૂઆત કરી છે પણ આનો કોઈ હજી લગી સોલ્યુશન આવ્યું નથી અને હવે તો એ લોકો એવું કરે છે કે ગુંડાગર્દી અને મારપીટ કરે છે અને એ લોકોનો મોટું જૂથ ભેગું થઈ જાય છે અને એકલા કોઈ હોય કે એક બે જણા હોય તો એની ઉપર મારી પણ અટેક પણ કરી લે છે અને ખાધે પીધે માંસ મચ્છી ખાધેલા હોય છે હાઈટ બોડી હોય છે તો એ લોકો એક બે જણાને તો કોઈનું ઘનારે નથી અને નશા અને દેહ વેપારના ધંધા આવું બધું બહુ પ્રવૃત્તિ વધી ગઈ છે અહીંયા આવડે મોટા ધાર્મિક સ્થળો છે તો અહીંયા આ બધું સોંપે નહીં આપણી સંસ્કૃતિને ગ્રામજનો આમાં શું કે આ તો મારવાડીનું આ વિચારવું જોઈએ આજથી આ આજકાલનું ન હોય ને આજ પાંચ સાત દસ મહિના પહેલાંનું આ બધું આવે આ એટલે અમારો કેવો નહીં છે કે જે જા સમયથી આ હાલે છે બે વેપારનું ને આ બધું જે હાલે છે ને તે ઓનલાઈનમાં એની લિંકો આવે છે જેમાં એપ્લિકેશનનું છે જેમાંથી રતનપુરનું નામ ખરાબ થાય છે કે એના નામ ઉપર એડ્રેસ આવે છે બધા લોકેશન દેખાડે છે આ છોકરીઓ બધી આ કરે છે રૂમ રાખ્યા હોય છે એમાં કાયદેસરના બધા ફોટા રેટ બધું દેખાડે છે ખાસ એ છે કે અહીંથી અમારો મુદ્દો એ છે કે અહીંથી એ લોકોને એના કેમ્પસની ની અંદર એડમિશન હોવા જોઈએ રતનપુર કે અડાડા કે આ કડા ગૌરીધરની વિસ્તારમાં ક્યાંય પણ એ લોકો હોવા ન જોઈએ જે આ બધું ગંદકી ફેલાવે છે આમાં ઘણું બધું થઈ ગયું છે તમે વિચારો તમે જોજો અત્યારે આ લોકોની પરિસ્થિતિ કેવી છે આમાં ઘણું બધું થઈ કેમ છે જે આ જો હજી સરકાર અને જો આમાં જો મારવાડી અને જો હજી એને હજી કંટ્રોલમાં લઈ લે તો સારું છે નગર મારવાડીની સાથે અમે મિટિંગ કરી હતી એ લોકો ખુદ એમ કહે છે કે અમારે પણ પહેલાં પરમિશન લેવી પડે છે એની હોસ્ટેલની અંદર રૂમમાં જવા માટેની લેટર દેવો પડે છે એક બી અગાઉ નગર અમને પણ એ ડાયરેક્ટ એમ સવાલ કરે છે કે ભાઈ અમારે એટલે અમારે તો એને આગળ અમારે તો કોઈ સાંભળતા જ નથી પોલીસનું પણ ઘણીવાર વાર ગણહારતા નથી આ ગામ ઉપર તો અત્યારે ખાસ બહુ ખરાબ અસર પડવા આજુબાજુના ગામડામાં વિકાસ થઈ રહ્યો અમારા રતનપરની અંદર જે સારા માણસો એ પોતાના ઘર છોડી અને ઇજરત કરીને જતા રહ્યા છે કારણ કે આવી પ્રવૃત્તિને કોઈ રોકવા ત્યારે જ નથી ગામડાઓ સંસ્કૃતિ રીતે તમે જોવો છો કેટલા સુંદર અને પવિત્ર ગામડા છે અવડું મોટું મંદિર છે ધામ છે ચારે બાજુ જ્યાં વિદ્યાપીઠ જે મહાશંકરાચાર્યની હોય એમાં આવી પ્રવૃત્તિ થતી હોય તો આપણે થોડીક આ ભારત દેશને થોડુંક લાસન લાગે આવા લોકોને આપણે શું આયા કરવા છે આ લોકોને મારી ના નથી અભ્યાસ ભરે કરી રહ્યા પણ આવી પ્રવૃત્તિ છે એની સામે અમારે વાંધો છે આ શું કરી રહ્યા છે કરી રહ્યા છે નો કરવાના કપડા પણ વસ્ત્ર કેવા પહેરીએ આપડે ભારત દેશ કેવો વસ્ત્ર પહેરી જાય વિચાર મારા ઊંચા છે એવું નથી કે ટૂંકા પડે મારા વિસ્તાર ટૂંકા છે અમે એવી કોઈ પ્રવૃત્તિ નહીં અમે પણ કાંઈ એવું કૃત્ય કરી અમને પણ સજા સરકાર આપે છે અને આ કૃત્યુ ન થાય એના માટે સરકારે એને પગલાં લઈએ યોગ્ય પગલાં લઈએ કમિશનર સાહેબને મારી વિનંતી છે સાહેબને વિનંતી છે તાલુકા પોલીસ ચોકીને વિનંતી છે મારવાડી કોલેજના સાહેબોને તમામ વિનંતી છે મારી અધિકારી ને હું આજ જો પ્રાર્થના કરું છું કે આવી જો અમારી પ્રવૃત્તિ ન થાય તો સારું છે